પંચમહાલના ઘોઘંબા નજીક આવેલ કેમિકલ ફેક્ટરીમાં ગેસ લીકેજથી કંપનીમાં આવેલ મંદિરના પૂજારીનું મોત, બારને ઈજા. ફાયર બ્રિગેડ અને ટેકનિશિયનો દ્વારા ગેસ લીકેજ બંધ કરી હાથ ધરાઈ બચાવ કામગીરી. જિલ્લા પોલીસ વડા, પ્રાંત અધિકારી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે હાજર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાના પૂરગ્રસ્ત વિસ્તારોની લેશે મુલાકાત. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપતા કહ્યું, ભારે વરસાદથી પાકને થયેલ નુકસાનનું વળતર ચૂકવાશે. અત્યાર સુધીમાં ત્રણ હજારથી વધુ લોકોનું કરાયું સ્થળાંતર. કારખાના ધારા વિધેયક બે હજાર પચીસ વિધાનસભા ગૃહમાં પસાર. બિલમાં સમાવિષ્ટ નવી જોગવાઈ મુજબ શ્રમયોગીને સપ્તાહના માત્ર અડતાલીસ કલાક જ કામ કરાવી શકાશે. દિવસમાં અડધો કલાક વિરામ આપવો ફરજિયાત. રાજ્યના ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય. કૃષિ યાંત્રિકીકરણ યોજનાની સમય મર્યાદા વધુ ત્રીસ દિવસ લંબાવાઈ. બાવીસ સપ્ટેમ્બરથી લાગુ થતા નવા જીએસટી દરનો લાભ આપવાના હેતુથી લેવાયો નિર્ણય. આ નિર્ણયથી રાજ્યના એક લાખ ખેડૂતોને મહત્તમ પિસ્તાલીસ હજાર રૂપિયા સુધીનો થશે નાણાકીય લાભ. કચ્છ જિલ્લામાં ડિસેમ્બર બે હજાર પચીસ સુધી નવા બાર સ્થાયી પશુ દવાખાના ખોલાશે. ગૃહમાં પશુપાલન મંત્રી રાઘવજી પટેલે આપી માહિતી. રાજ્યમાં પશુ સારવાર સેવાને વધુ સુદૃઢ બનાવવા બસો સ્થાયી પશુ દવાખાનાની મંજૂરી અપાઈ. નેપાળમાં ફસાયેલા ગુજરાતી યાત્રિકો સંદર્ભે ધારાસભ્ય જીતુ વાઘાણીએ આપી માહિતી. કહ્યું, ભાવનગરના બેતાલીસ યાત્રિકો સહિત તમામ સુરક્ષિત. યાત્રિકોને પરત લાવવાના પ્રયાસો ચાલુ. સરકાર નેપાળના તંત્ર સાથે સતત સંપર્કમાં. નેપાળમાં સેનાએ સંભાળ્યો મોરચો. આખા નેપાળમાં હાઈ એલર્ટ જાહેર. આગજની, તોડફોડ અને લૂંટફાટ કરનારા પ્રદર્શનકારીઓ પર કસાયો સકંજો. હિંસા છોડી વાતચીત કરવા નેપાળના આર્મી ચીફે કરી અપીલ. ભારત અને અમેરિકા વચ્ચે વ્યાપારિક વાર્તાલાપની આશા. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પની ભારત સાથેની વાતચીત અંગેની પોસ્ટ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સકારાત્મક પ્રતિક્રિયા. કહ્યું, અમેરિકા સાથે વાતચીત કરવા ઉત્સુક, સમૃદ્ધ અને ઉજ્જવળ ભવિષ્ય માટે સાથે મળીને કરીશું કામ.
સકારાત્મક વૈશ્વિક સંકેતોને પગલે ભારતીય શેરબજારમાં ઉત્સાહનો સંચાર. સેન્સેક્સમાં ત્રણસો ચોવીસ આંકનો વધારો, નિફ્ટી પચીસ હજારની સપાટીથી નજીક બંધ. IT index સતત બીજા દિવસે વધારા સાથે બંધ. રિયાલિટી, બેન્કિંગ શેરોમાં લેવાલી, ચાંદીમાં ચમકારો. એશિયા કપ ટી ટ્વેન્ટી ટુર્નામેન્ટમાં આજે ટીમ ઇન્ડિયાની પહેલી મેચ, ભારત અને યુએઈ વચ્ચે મુકાબલો. રાત્રે આઠ વાગે શરૂ થશે મેચ.